નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું સુરત જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘ લિમિટેડ સુરત અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, વિડીયોમાં આપણે વાત કરશું વિવિધ જગ્યાઓ, લાયકાત શું માંગેલી છે, કેટલી જગ્યા માટેની ભરતી જાહેરાત છે, અરજી ફોર્મ કેવી રીતે ભરવું તેના અંતર્ગત સંપૂર્ણ માહિતી વિશે જોશું. તો તમે જોઈ શકો છો મિત્રો, મેનેજર માટેની અહીંયા એક જગ્યા માટેની જાહેરાત છે. Board secretary, assistant manager, accountant, clerk, driver વગેરે અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર જોઈએ તો મેનેજર માટેની એક જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીના બીકોમ, એમકોમ ઓછામાં ઓછા પંચાવન ટકા સાથે માર્ક્સ, કોમ્પ્યુટર ઓપરેટિંગના જાણકાર તેમજ એચડી જે સીએમ અથવા તો જીડીસી એન્ડ એની જે લાયકાત ધરાવતા હોવો જોઈએ. મિત્રો, બોર્ડ સેક્રેટરી માટેની એક જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીના બીકોમ, એમકોમ ઓછામાં ઓછા પંચાવન ટકા સાથે કોમ્પ્યુટર ઓપરેટિંગના જાણકાર તેમજ એચ ડીસીએમ અથવા તો જીડીસી એન્ડ એની જે અનુભવ ધરાવતા હોવા જોઈએ. આસિસ્ટન્ટ મેનેજર માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો માન્ય યુનિવર્સિટીના બીએસસી પાસ થયેલા હોવા જોઈએ ઓછામાં ઓછા પંચાવન ટકા માર્ક્સ સાથે, તેમજ કોમ્પ્યુટર ઓપરેટિંગના જાણકાર, ડીસીએમ, એચડી સીએમ તેમજ સહકારી ડિપ્લોમાના જાણકાર હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. એકાઉન્ટન્ટ એટલે કે હિસાબનીશ માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીના બીકોમ પાસ, કોમ્પ્યુટર ઓપરેટિંગના જાણકાર, ડીસીએમ સહકારી ડિપ્લોમાના જાણકાર હોય તેવા ઉમેદવારો. તેમજ ક્લાર્ક માટેની મિત્રો અહીંયા ત્રણ જગ્યા માટેની જાહેરાત આવેલી છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીના બીકોમ પાસ, કોમ્પ્યુટર ઓપરેટિંગના જાણકાર ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. કુલ ત્રણ જગ્યા માટે અહીંયા ક્લાર્ક માટેની જગ્યા છે. ડ્રાઈવર માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં પાંચ વર્ષનો ડ્રાઇવિંગનો અનુભવ ધરાવતા હોય તેમજ આરટીઓ લાયસન્સ ધારક લાયસન્સ ધરાવતા હોય તેવા ઉમેદવારો ડ્રાઈવર માટે અરજી કરી શકશે. અનુભવની વાત કરીએ તો મેનેજર, બોર્ડ સેક્રેટરી, આસિસ્ટન્ટ મેનેજરની પોસ્ટ માટે અગ્રગણ્ય સહકારી સંસ્થાઓમાં જવાબદાર હોદ્દા પર ઓછામાં ઓછો સાત વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. ઉમેદવાર પોતાના સ્વહસ્તાક્ષરમાં લખેલી અરજી સાથે શૈક્ષણિક લાયકાત, અનુભવના પ્રમાણપત્રોની ઝેરોક્સ નકલ સાથે તારીખ એકવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ સોમવાર સુધીમાં બપોરે બે કલાક સુધીમાં સુરત જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘ લિમિટેડ સુરતમાં બંધ કવરમાં અરજી મળે તે રીતે અરજી છે તે મોકલવાની રહેશે. ઉમેદવારે પોતાના ખર્ચે ઇન્ટરવ્યૂ સમયે ઓરિજિનલ સર્ટિફિકેટ સાથે સમયસર મળવાનું રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો અરજી મોકલવા માટેનું સરનામું પણ અહીંયા આપવામાં આવેલું છે. મિત્રો, મુરલીધર સહકાર સદન, પહેલા માળે, હોટલ યુવરાજની પાછળ, રેલવે સ્ટેશન સામે, સુરત ઓગણચાલીસ પચાસ જીરો ત્રણ જે પિનકોડ છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, સુરત જે જિલ્લા ખરીદ વેચાણ જે સંઘ લિમિટેડ છે મિત્રો, સુરત અંતર્ગત આ વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. અરજી કરવાની છેલ્લી તારીખ એકવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ છે મિત્રો. સોમવાર સુધીમાં તમારે અરજી છે તે બંધ કવરમાં મોકલવાની રહેશે મિત્રો, વિવિધ જગ્યાઓ અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.